નમસ્કાર મિત્રો, તારીખ છે ત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસને વાર છે શુક્રવાર. આજે આપણે વાવાઝોડા વિશે વાત કરવાના છીએ. સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર વાવાઝોડા વિશે મેળવવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જે બંગાળની ખાડીમાંથી આવેલી સિસ્ટમ, જે ડીપ ડિપ્રેશન સિસ્ટમ આવી હતી તે હવે વાવાઝોડામાં પરિવર્તન થવાની છે. એટલે કે આગામી દિવસોની અંદર આ વિસ્તારોની અંદર વાવાઝોડાની અસર જોવા મળી શકે છે. તો મિત્રો, આજે આ સિસ્ટમ વાવાઝોડામાં પરિવર્તન થઈ ગઈ છે અને આનું નામ પાકિસ્તાન તરફથી આસના આપવામાં આવ્યું છે. આ વાવાઝોડું આગામી દિવસોની અંદર જે કરાચીના વિસ્તારો છે અને કચ્છના વિસ્તારોની અંદર આજે તેની અસર જોવા મળી શકે છે. ધીરે ધીરે આ વાવાઝોડું જે પાકિસ્તાનના વિસ્તારો તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે. એટલે કે ગુજરાતની અંદર આની ખાઈ ખાસ અસર જોવા મળવાની નથી. ખાસ કરીને આજે ત્રીસ તારીખ રોજ કચ્છના તમામ ભાગોની અંદર ભારે વરસાદની શક્યતા રહેલી છે, કારણ કે આ સિસ્ટમ અત્યારે ત્યાં દેખાઈ રહી છે અને આજે તે ડીપ ડિપ્રેશનથી મજબૂત બની વાવાઝોડામાં પરિવર્તન થઈ છે અને તે વાવાઝોડું બનશે. એટલે કે આજે કચ્છના જે નલિયા લાગુ વિસ્તારો છે, માંડવી છે, ભુજ છે, રાપરના વિસ્તારો છે, કચ્છના તમામ ભાગોની અંદર આજે ભારે વરસાદ આ વાવાઝોડાના લીધે જોવા મળી શકે તેવી સંભાવના હાલ તો નિષ્ણાંતો દ્વારા જણાવી રહ્યા છે. અને આ વાવાઝોડું ધીરે ધીરે જે કરાચીના વિસ્તારો છે તેની ઉપર આગળ ગતિ કરે તેવી સંભાવના છે. તો મિત્રો, જોઈએ કે આ વાવાઝોડું કયા દિશામાં આગળ વધતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, જ્યાં અગિયાર વાગતાની સાથે જ જે વાવાઝોડું છે કચ્છથી ઘણું બધું દૂર જતું જોવા મળી રહ્યું છે અને ધીરે ધીરે તે અરબી સમુદ્રમાં અથવા કરાચી તરફ ગતિ કરે તેવી હાલ તો સંભાવના જણાઈ રહી છે. તો મિત્રો, આપણે જેમ સેટેલાઇટ મુજબ આગળ વધીએ છીએ તેમ તેમ આ વાવાઝોડું જે અરબ સાગરની અંદર જતું જોવા મળી રહ્યું છે. એટલે કે આની અસર ગુજરાતના કોઈ પણ ભાગની અંદર થવાની નથી. ખાસ કરીને કચ્છની અંદર આ વાવાઝોડાના લીધે વરસાદની સંભાવના રહેશે અને ઓલ ગુજરાતની અંદર આજે સામાન્યથી મધ્યમ વરસાદની સંભાવના છે. ખાસ કરીને કચ્છના અમુક ભાગોની અંદર આજે અતિભારે વરસાદ પડશે, બાકીના ભાગોની અંદર સામાન્ય વરસાદની સંભાવના આજે જણાઈ રહી છે. તો મિત્રો, ધીરે ધીરે આપણે જોઈએ કે વાવાઝોડું કયા દિશામાં ગતિ કરી રહી છે. તમે અહીં જોઈ શકો છો, વાવાઝોડું ધીરે ધીરે મજબૂત બની રહ્યું છે. આસના વાવાઝોડું ધીરે ધીરે જે અરબ સાગરની અંદર ગતિ કરતું જોવા મળી રહ્યું છે અને આગામી એકત્રીસ તારીખ સુધી આ સંપૂર્ણ વાવાઝોડું ગુજરાતથી ખૂબ જ દૂર જતું જોવા મળી રહ્યું છે. એટલે કે આ વાવાઝોડાના કારણે ગુજરાતની અંદર કોઈ પણ જાતનો ખતરો નથી અને આગામી દિવસોની અંદર ગુજરાતની અંદર જે મેઘરાજાની એન્ટ્રી થઈ હતી તેમાં પણ ઘટાડો જોવા મળશે. ફરીવાર નવી સિસ્ટમ આગામી પાંચ તારીખ આજુબાજુ આવી શકે છે અને પાંચ તારીખે ગુજરાતની અંદર ફરીવાર વરસાદી માહોલ આપણને જોવા મળી શકે છે, જેમાં ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર વરસાદની સંભાવના જોવા મળી રહી છે. તો મિત્રો, પાંચ તારીખના રોજ જે દક્ષિણ ગુજરાતની ઉત્તર ગુજરાતની અંદર સિસ્ટમ બની રહી છે, આ સિસ્ટમના કારણે ફરીવાર બીજો રાઉન્ડ પાંચ તારીખે આવી શકે છે. પાંચ તારીખના રોજ ફરી ગુજરાતની અંદર મેઘમહેર જોવા મળી શકે.